Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આપણે ગયા વિડીયોમાં આપણા પેપર સેટ વિશે સરસ મજાની વાત કરી હતી કે પેપર સેટ શું છે, એમાં શું કરવાનું છે, કેટલા પ્રશ્નોપત્રો છે, ક્યાંથી તમને મળવાના છે, આ બધી જ વાત મેં તમને કરેલી છે. જો એ વિડીયો ના જોયો હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં હું તમને લિંક આપું છું, તો પહેલાં તમે પેપર સેટનો વિડીયો જોઈ લો એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણો પેપર સેટ શું છે. હવે વિદ્યાર્થીઓ, આપણો એ પેપર સેટ જો તમારે પરચેઝ કરવો હોય તો તમે શું કરશો? તો પેપર સેટ પરચેઝ કરવા માટે તમારે આપણું એપ્લિકેશન છે જેનું નામ છે Aryan classes, અને એ એપ્લિકેશનની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે લિંક ઉપર જઈ અને એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો, અથવા તો તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને તમે Aryan classes નામનું એપ્લિકેશન સર્ચ કરી શકો છો. પણ લિંક ઉપર જઈ અને ખોલશો તો વધારે સારું રહેશે, કેમ કે માર્કેટમાં Aryan classes નામના ઘણા બધા એપ્લિકેશન છે, એટલે તમે કન્ફ્યુઝનમાં ના આવો એના માટે લિંક ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરજો. અને જો તમારે એવું ના કરવું હોય તો હું તમને પ્લે સ્ટોરની અંદર સમજાવું છું કે કેવી રીતે તમારે Aryan classes એપ્લિકેશનને ડાઉનલોડ કરવું. બીજું વિદ્યાર્થીઓ, કે તમે મારી સાથે ભણો છો, તમારી માટે મેં ફટાફટ, મારી જોડે ટાઈમ એટલો નહોતો પણ તમારી એક્ઝામ નજીક હતી એને ધ્યાનમાં રાખીને તમને એન્ડ સુધી સપોર્ટ કરવા માટે મેં ફટાફટ બહુ મોટું રિસ્ક લઈ લીધું છે. બીજું કહી દઉં કે હું તમારા ઘરે તમને પેપર સેટ પહોંચાડી શકું એવું નહોતું, કારણ કે ટાઈમ બહુ ઓછો હતો. તો ફટાફટ એપ્લિકેશનનું પ્લાનિંગ કરી અને આ પેપર સેટની પીડીએફ તમને એપ્લિકેશનમાં જ મળશે, એની તમે હાર્ડ કોપી કઢાવી શકશો નહીં, એટલે એ જે પીડીએફ છે એ તમારા મોબાઈલમાં સ્ટોર રહેશે અને એમાંથી તમે પેપર સોલ્યુશન કરી શકો છો. આ હું તમને કહી દઉં એટલા માટે વિદ્યાર્થીઓ કે તમારા ઘરે આ ગુજરાતના ખૂણે ખૂણે છેવાડા સુધી હાલ મારી જોડે એવી વ્યવસ્થા નહોતી, એટલા માટે મેં એપ્લિકેશન થ્રુ, પીડીએફ થ્રુ તમને આ પેપર સેટ પ્રોવાઈડ કરવાની કોશિશ કરી છે. તો I hope, હું તમારી જોડે એવી આશા ઉમ્મીદ રાખું છું કે મેં તમારા માટે આ જે રિસ્ક લીધું છે, જે મહેનત કરી છે, તો તમે મને એટલો એટલો પૂરેપૂરો સપોર્ટ કરશો. તમારો જેવો સપોર્ટ હશે એને ધ્યાનમાં રાખીને હું બીજા સબ્જેક્ટના આઈએમપી હશે અથવા તો એના પેપર પણ હું તમને પ્રોવાઈડ કરવાની કોશિશ કરીશ. ઓકે, તો તમે બધા મારા વાલા વિદ્યાર્થીઓ મને સપોર્ટ કરો એવી આશા ઉમ્મીદ સાથે ચલો આજનો આપણે આ વિડીયો શરૂ કરીએ છીએ. આપણા માતાજીના દર્શન કરી અને માતાજીને પ્રાર્થના કરો કે હે માતાજી, આ બોર્ડની એક્ઝામમાં તત્વજ્ઞાન વિષયમાં સારા એવા માર્ક્સ 99, 95 અને 100માંથી 100 માર્ક્સ આવે એવા આશીર્વાદ લઈ અને આપણે આજનો વિડીયો શરૂ કરીએ છીએ. વિદ્યાર્થીઓ, હું તમને ખૂબ જ ચાહું છું, દિલથી તમને સપોર્ટ કરવાની કોશિશ કરું છું. મારો એવો કોઈ ખોટો સ્વાર્થ નથી તમારી જોડે, હું દિલથી તમને સપોર્ટ કરીશ, કારણ કે મારા જોડે ભણવાવાળા વિદ્યાર્થીઓ મને જે કોમેન્ટ કરે છે ને, તો thank you very much. તમે બધા જે રીતે મને સપોર્ટ કરો છો મને ખૂબ જ પ્રેરણા મળે છે. હું તમારી માટે કંઈક નવું કરવાની કોશિશ કરું છું. ચલો હવે તમે પેપર તમારે Aryan classes application download કરવા માટે સૌથી પહેલાં તમે જશો પ્લે સ્ટોરમાં. પ્લે સ્ટોરમાં જઈને સર્ચ ના કરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, લિંક ઉપરથી જશો એટલે સીધું તમને આવું Aryan classes application ખુલી જશે. હવે આને તમારે શું કરવાનું છે? ઇન્સ્ટોલ કરવાનું છે. તો આની ઉપર ક્લિક કરશો એટલે ઇન્સ્ટોલ થશે. બીજું, ઇન્સ્ટોલ થતાં થોડી 2 મિનિટ 3 મિનિટનો ટાઈમ લાગશે, જેવું તમારું નેટ હશે. અત્યારે તો આપણા મુકેશ કાકાએ સરસ મજાની જીઓની વ્યવસ્થા કરી છે અને હમણાં કંઈક ભાવે વધી ગયો તો તમને ખબર હોય તો. બીજું, મારો સ્વભાવ કેવો છે? મજાકનો છે ને, કારણ કે હું ભણાવું તો એ મજાકથી. તમે બધા મને પસંદ કેમ કરો છો? કારણ કે મારા પોઈન્ટ્સ એવા હોય છે ને તમે મને દિલથી એટલે ચાહો પણ છો. ચાલો, Aryan classes application ખુલી ગયું છે, ઇન્સ્ટોલ થઈ ગયું છે. હવે તમે ઓપન ઉપર ક્લિક કરો. ઓપન ઉપર ક્લિક કરશો એટલે તમને સૌથી ચલો વિદ્યાર્થીઓ, અહીંયા તમે ધ્યાન રાખો, આપણે આપણું એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી અહીંયા આ જે ઇન્ટરફેસ છે એમાં બે ઓપ્શન તમને બતાવે છે. એક તો રજિસ્ટરનો ઓપ્શન છે અને એક લોગિનનો ઓપ્શન છે. હવે આ બંને ઓપ્શનમાંથી તમારે શું કરવું, ધ્યાનથી સાંભળજો હા. તમે પહેલી વાર એપ્લિકેશન ડાઉનલોડ કર્યું હોય, રજિસ્ટર ના કર્યું હોય, પહેલી વાર જ તમે આ એપ્લિકેશન ખોલ્યું છે તો તમારે રજિસ્ટર કરવાનું રહેશે. પણ તમે એકવાર રજિસ્ટર કરી દીધું છે અને કોઈ કારણસર એપ્લિકેશનમાં તમે કંઈ અનઇન્સ્ટોલ કર્યું અથવા અપડેટ કર્યું અને ફરી પાછું તમારી જોડે તમારા ફોનમાં આવું ઇન્ટરફેસ આવે છે તો તમારે લોગિન કરવાનું થશે. ઓકે, આ બે ઓપ્શનમાં ખબર પડી ગઈ. પહેલી વાર એપ્લિકેશન ખોલતા હોય તો રજિસ્ટર કરો. એકવાર રજિસ્ટર કરી દીધું હોય તો ફરી રજિસ્ટર કરવાનું નહીં, એમાં તમારે લોગિન જ કરવાનું રહેશે. ઓકે, તો હાલ મારા એપ અહીંયા હું તમને સમજાવું છું કે તમારે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. તો અહીંયા રજિસ્ટર ઉપર તમે ક્લિક કરશો એટલે આ ટાઈપનું તમારું ઇન્ટરફેસ ખુલશે. હવે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા કંઈક ડિટેલ્સ તમને માંગી છે, તો અહીંયા તમને જે પૂછ્યું છે એ તમારે ફિલ કરવાનું છે. કેવી રીતે? જો અહીંયા પહેલો ઓપ્શન છે નેમ, તો તમારું જે નામ હોય એ નામ તમે અહીંયા લખી દો, તો નામનો ઓપ્શન પતી ગયો. પછી આવે છે ફોન નંબર, તો અહીંયા બીજા નંબરનો ઓપ્શન છે ફોન નંબર. તો તમારો જે મોબાઈલ નંબર છે જે તમે હાલમાં યુઝ કરો છો એ મોબાઈલ નંબર તમે અહીંયા લખી દો. પછી શું કરશો, નીચે અહીંયા તમને આપેલું છે ઈમેલ એડ્રેસ, તો અહીંયા ઈમેલ એડ્રેસની અંદર તમારે તમારું ઈમેલ આઈડી નાખવાનું થશે. અને વિદ્યાર્થીઓ, ખાસ એક વસ્તુ, આ ઈમેલ આઈડી તમે તમારી કોઈ પણ નોટબુકમાં નોટ કરી લો, તમે કઈ ઈમેલ આઈડી એપ્લિકેશનમાં નાખી છે. તો કદાચ કોઈ કારણસર તમારું એપ્લિકેશન અનઇન્સ્ટોલ થાય અને ફરીથી તમારે લોગિન કરવાનું થશે તો આ ઈમેલ આઈડી જોશે. એટલે તમે કઈ ઈમેલ આઈડી નાખો છો ને એ પહેલાં તમે યાદ રાખો અથવા એને સાઈડમાં કોઈ જગ્યાએ લખીને રાખો, તમને યાદ રહે. પછી અહીંયા નીચે પાસવર્ડ દેખાય છે, તો કે હા, આ પાસવર્ડમાં તમે તમારો મનગમતો તમને જે ગમે એ પાસવર્ડ તમે અહીંયા નાખી શકો છો. 6 અથવા તો 8 આંકડાનો પાસવર્ડ તમે અહીંયા નાખી શકો છો. ઓકે, આ પાસવર્ડ નાખ્યા પછી નીચે તમે જુઓ, અહીંયા સ્ટેટનો ઓપ્શન આવે છે. તો સ્ટેટના ઓપ્શનમાં તમારે અહીંયા આ જે દેખાય છે ને એના ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે આ ટાઈપના બધા સ્ટેટ ખુલી જશે. એમાં ગોવાની નીચે આપેલું છે આપણું ગુજરાત. ગુજરાત ઉપર તમારે ક્લિક કરવાનું. આટલી ડિટેલ્સ ભરી દીધા પછી અહીંયા આપેલું છે I agree with, એમાં એક બોક્સ દેખાય છે, હા, એના ઉપર ક્લિક કરો. આવું થઈ ગયા પછી નીચે રજિસ્ટર દેખાય છે, એના ઉપર ક્લિક કરશો એટલે આપણું એપ્લિકેશન ખુલી જશે. મારે હાલ નહીં ખુલે. કેમ નહીં ખુલે? કારણ કે મેં ઓલરેડી રજિસ્ટર કરી દીધું છે એટલા માટે. ક્લિયર? આ હતું પ્રથમ પગથિયું આપણું એપ્લિકેશનનું રજિસ્ટર કેવી રીતે કરવું. હવે બીજો ઓપ્શન સમજાવું. જો તમે રજિસ્ટર કરી દીધું અને કંઈ કારણસર તમે પાછું ફરીથી લોગ આઉટ કરી દીધું અથવા તો તમે એપ્લિકેશનને અનઇન્સ્ટોલ કરી દીધું અથવા અપડેટ કરી દીધું, તો શું કરશો? તો બેક આવશું આપણે. અહીંયા એક ઓપ્શન મેં તમને સમજાવી દીધો રજિસ્ટરનો, કે પહેલી વાર કરતા હોય તો રજિસ્ટર કરવું. હવે બીજી વખત શું કરવું કે અમારી એપ્લિકેશન અનઇન્સ્ટોલ થઈ ગયું ને અમે ફરીથી ઇન્સ્ટોલ કર્યું એટલે આવું બતાવ્યું, તો અમે રજિસ્ટર કર્યું તો રજિસ્ટરમાં કંઈ થતું નથી, ના પાડે છે, આવું તમે મને કહેશો તો તમારે શું કરવાનું? રજિસ્ટર નહીં કરવાનું. બીજી વખત તમારે લોગિનમાં જવાનું. લોગિનમાં જશો એટલે અહીંયા તમે જોઈ શકો છો તમારું ઈમેલ એડ્રેસ. મેં તમને કીધું હતું કે પહેલી વાર તમે જે ઈમેલ આઈડી નાખ્યું છે એ ઈમેલ આઈડી તમારે અહીંયા ફિલ કરવાનું રહેશે, અથવા તો પહેલી વાર જે તમે ફોન નંબર નાખ્યો હતો, જે મોબાઈલ નંબર નાખ્યો હતો એ મોબાઈલ નંબર તમારે અહીંયા નાખવાનું રહેશે. અને નીચે અહીંયા ઓપ્શન છે જો પાસવર્ડનો, તો પાસવર્ડ નાખી દો, ફોન નંબર અહીંયા નાખો અથવા ઈમેલ આઈડી, બંનેમાંથી એક જ નાખવાનું. અમુકને એવું લાગે કે બંને કીધું છે બંને નાખી દઈએ, નહીં, કાં તો અહીંયા ફોન નંબર નાખો અથવા તો જે ઈમેલ આઈડી પહેલાં રજિસ્ટરમાં નાખ્યું હતું એ નાખી દો. પછી તમે જે પાસવર્ડ સેટ કર્યો હતો, તમે અહીંયા પાસવર્ડ નાખીને લોગિન કરશો વિદ્યાર્થીઓ તો તમારું લોગિન થઈ જશે. પણ કોઈ વિદ્યાર્થી એવું છે કે બેન હું મારો પાસવર્ડ ભૂલી ગયો છું તો શું કરવાનું? તો પાસવર્ડ તમે જો ભૂલી ગયા હોય તો તમારે અહીંયા રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરવાની. રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારો જે મોબાઈલ નંબર હશે એના ઉપર એક ઓટીપી જશે. અહીંયા તમે ફોન નંબર નાખશો અને પછી અહીંયા સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી તમારા મોબાઈલમાં જશે. એ ઓટીપી લઈ અને તમારે ફરીથી નાખવાનો રહેશે એટલે તમારું એપ્લિકેશન ખુલી જશે. ઓકે, ચલો વિદ્યાર્થીઓ, રજિસ્ટર થયા પછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણા એપ્લિકેશનમાં આવું એક ઇન્ટરફેસ તમને જોવા મળશે વિદ્યાર્થીઓ. હવે તમારે તત્વજ્ઞાનનો પેપર સેટ ખરીદવાનો છે તો તમે કયા ઓપ્શનમાં જશો? આને કેટેગરી કહેવાય. તો આમાંથી તમે કઈ કેટેગરી ચૂઝ કરશો? તો આપણે ધોરણ 12 આર્ટ્સ છે, તો તમે અહીંયા STD 12 arts તમને દેખાય છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું થશે. ક્લિક કરશો એટલે અહીંયા નીચે તમને સેવનો ઓપ્શન બતાવશે, તો સેવ ઉપર તમે ક્લિક કરો. ક્લિક કરશો એટલે આ ટાઈપનું તમને ઇન્ટરફેસ જોવા મળશે. જો વિદ્યાર્થીઓ તમે રજિસ્ટર કર્યા પછી સીધું તમારે આ પેજ ઓપન થાય છે, તો પછી તમારે શું કરવું અને કેવી રીતે કેટેગરી લાવવી? તો અહીંયા જો STD 12 arts દેખાય છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું, એટલે ફરી આવી કેટેગરી દેખાશે. આ કેટેગરીમાં આપણે કયા ઓપ્શનમાં રહેવાનું છે હાલ પૂરતું? તો આપણે STD 12 આર્ટ્સમાં જે એ છે જ તે, એના ઉપર તમારે સેવ કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ તમને જોવા મળશે. હવે આમાંથી આપણો પેપર સેટ કઈ જગ્યાએ તમને મળશે? તો અહીંયા તમે જુઓ, અહીંયા પહેલાં બુક છે, પછી ફ્રી ટેસ્ટ છે અને ત્રીજા નંબરે અસાઇનમેન્ટ એન્ડ નોટ્સ. તો આ અસાઇનમેન્ટ એન્ડ નોટ્સ આ ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે STD 12 arts આ તમને PDF દેખાય છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો બાય now નામનો ઓપ્શન આવે છે. તો આ ઓપ્શન ઉપર ક્લિક કરી અને તમે શું કરી શકો છો? તો પૈસા પે કરી શકો છો. તમે જે યુઝ કરતા હોય Google Pay, PhonePe, net banking, તમે જે રીતે પૈસા પે કરવા માંગતા હોય એ રીતે તમે પૈસા પે કરી શકો છો. હું તમને એ પણ સમજાવું છું કે તમે કેવી રીતે પૈસા પે કરશો. તો બાય now ઉપર તમે ક્લિક કરશો એટલે પેમેન્ટનો ઓપ્શન ખુલી જશે. ચલો, હું એ પણ તમને બતાવી દઉં કે તમારે પેમેન્ટ કેવી રીતે કરવું. એના ઉપર તમારે ક્લિક કરવાની છે. ક્લિક કરશો એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ બતાવશે. એમાં નીચે તમે જુઓ, એક ઓપ્શન આપેલો છે પે ઓનલાઈન. તો પે ઓનલાઈન ઉપર તમારે ક્લિક કરવાની છે. ક્લિક કરશો એટલે આ ટાઈપનું એક ઇન્ટરફેસ બતાવશે, તમને દેખાય છે. તો ઉપર તમે જુઓ, અહીંયા તમને ફોનપે બતાવે છે, નીચે ગૂગલ પે છે. પછી તમે સ્ક્રોલ કરશો તો અહીંયા તમને કાર્ડ્સ, નેટ બેન્કિંગ અને વોલેટ, આમાંથી તમારે જે ટાઈપે તમારે પેમેન્ટ કરવું હોય કરી શકો છો. પણ અત્યારે જનરલી બધા ફોનપે અને ગૂગલ પે યુઝ કરતા હોય છે, તો હું તમને ફોનપેથી પેમેન્ટ કરતા શીખવાડું છું, ધ્યાનથી જોજો. અહીંયા ફોનપેનો ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને નીચે ઓપ્શન આવી જશે, 99 રૂપિયા તમને બતાવી દેશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારો પાસવર્ડ માંગશે, જે તમે પાસવર્ડ અંદર લખેલો હોય એ પાસવર્ડ આપી અને ઓકે કરજો. હવે તમે જોઈ શકો છો પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. ઓકે, જોઈ શકો છો અહીંયા તમારું Aryan Classesમાં 99 રૂપિયા તમારા પે થઈ ગયા છે, એ તમે જોઈ શકો છો અને ટ્રાન્ઝેક્શન સક્સેસફુલી તમને બતાવે છે. ઓકે, તો આ ટાઈપે તમારે શું કરવાનું છે? પેમેન્ટ કરવાનું રહેશે. ચલો વિદ્યાર્થીઓ, પેમેન્ટ પે કર્યા પછી તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. એમાં જો પહેલાં નીચે બાય now આવતું હતું અને હવે જો અહીંયા વ્યૂનો ઓપ્શન આવે છે, તો વ્યૂ ઉપર તમે ક્લિક કરશો એટલે આપણો આ ટાઈપનો પેપર સેટ ખુલી જશે, જે તમે અહીંયા જોઈ શકો છો. આ પેપર સેટ તમે અહીંથી જોઈ અને પેપર સોલ્યુશન કરી શકો છો. બીજું હું તમને સમજાવી દઉં કે તમે જે પેમેન્ટ કર્યું છે એ પેમેન્ટ તમારે શું કરવાનું છે, પેમેન્ટનો સ્ક્રીનશોટ તમારે મને વોટ્સએપ કરવાનો છે. એના માટે શું કરશો? તો તમે ફટાફટ તમારા ફોનપેની અંદર જશો.
ફોનપેમાં જઈ અને હિસ્ટ્રી ખોલશો તો હિસ્ટ્રીમાં તમારો આ સ્ક્રીનશોટ પડ્યો જ હશે, જે તમે મને 99 રૂપિયા પે કર્યા છે. તો આનો સ્ક્રીનશોટ લઈ અને તમારે મને વોટ્સએપ કરવાનો છે, જે તમે અહીંયા જોઈ શકો છો. આ ટાઈપનું નામ આવશે અને આ સ્ક્રીનશોટ તમે મને ફટાફટ વોટ્સએપ કરી દેજો, એટલે મને ખ્યાલ આવી જાય કે તમારું પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે અને પેપર સેટ તો આમે ખુલી જશે. ઓકે, તો આ કંઈક વિડીયો હતો. ફોનપેનો સ્ક્રીનશોટ મોકલ્યા પછી તમે બેક આવશો અને બેક કર્યા પછી આપણે ફરીથી આપણું Aryan classes application ખોલીશું. તો ચલો, એપ્લિકેશન ખોલ્યા પછી તમે અહીંયા જોઈ શકો છો આ પ્રકારનું ઇન્ટરફેસ છે. આમાં તમારે શું કરવાનું છે? ફરી પાછું અસાઇનમેન્ટ એન્ડ નોટ્સમાં જાઓ, ફરીથી STD 12 આર્ટ્સની પીડીએફ દેખાશે, એના ઉપર ક્લિક કરો. અહીંયા તમે જુઓ, પહેલાં બાય નાવું આવતું હતું, હવે કેમ નથી આવતું? કારણ કે તમે પૈસા પે કરી દીધા છે, પેમેન્ટ કરી દીધું છે, એટલે તમારે અહીંયા વ્યૂનો ઓપ્શન આવે છે. આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે ફરી પાછી આપણી સરસ મજાની પીડીએફ ખુલી જશે. આમાં 6 પ્રશ્નપત્રો આપેલા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ચલો, હવે ફટાફટ આ પ્રશ્નપત્રનું સોલ્યુશન તમે કરી દેજો અને પહેલી તારીખથી હું તમને આ દરેકે દરેક પ્રશ્નપત્રનું સોલ્યુશન કરાવીશ. ઓકે.